Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી ગામમાં આજકાલ આનંદ અને ભક્તિનો અનોખો માહોલ છે. ગામમાં સાઈંદની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, જે આદિવાસી સમાજની આસ્થા, પરંપરા અને સંસ્કૃતિનો જીવંત સાક્ષી છે. માહિતી અનુસાર સાઈંદનો મેળો લગભગ સાઠથી સિત્તેર વર્ષ પછી યોજાય છે, જેમાં દેવોની પેઢી બદલવાનો વિશેષ વિધિપૂર્ણ કાર્યક્રમ કરવામાં આવે છે. ગામના લોકો અને આદિવાસી સમાજના ભાઈ બહેનો પરંપરાગત પહેરવેશમાં ઢોલ, માંદળ, તીરકાંઠા સાથે નૃત્ય ગીત દ્વારા અનોખો ઉત્સવ ઉજવી રહ્યા છે. ગામ સાઈંદ આજે પણ આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખી રહેલી અનોખી પરંપરાની શાન છે.
ભેંસાવહી ગામે ગામસાઈ ઈંદનો તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસથી શરૂઆત થઈ છે, જેનો ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગામસાઈ ઈદનો મેળો છે અને વીસ તારીખે આ ડાળો ડાળો વરાવવાની વિધિ અને પૂજન થશે. ગામસાઈ ઈંદ એ અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિના ભાગરૂપે પેઢી બદલવા, દેવોની પેઢી બદલવાની અને ખૂટ બદલવાની જે પરંપરા સદીઓથી ચાલતી આવે છે, એ પરંપરા અનુસાર અમારા ભેંસાવહી ગામમાં આ એકસઠમા વર્ષ પછી આ ગામસાઈ ઈદનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એની એમાં અમારે દરેક વિવિધ પ્રકારના જે વૃક્ષ હોય અને ધરતી માતા કે તમામ પ્રકૃતિના જે તત્વો છે એની પૂજન અર્ચના થતી હોય છે. અમારી સાથે આ મહારાજ છે, એમના દ્વારા અમે વિધિ વિધાન દ્વારા અમારા સમાજના રીત રિવાજ મુજબ આદિવાસી સંસ્કૃતિના સંસ્કૃતિને આગળ ધપાવવા માટે આ એક ગામસાઈનો મેળો થાય છે.